નમસ્કાર દર્શક મિત્રો, બોટાદ દસ્તક ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. હું છું એલડી મકવાણા, આપ જોઈ રહ્યા છો બોટાદ દસ્તક ન્યૂઝ. હવે પછીના સમાચાર વિગતવાર. આપ જોઈ રહ્યા છો આ બોર્ડ લગાડવામાં આવ્યું છે, તે બોર્ડ માર્ગ અને મકાન વિભાગ બોટાદ દ્વારા લગાવવામાં આવ્યું છે. અને હવે આ સ્કૂલ આપને હું બતાવવા જઈ રહ્યો છું. આ સ્કૂલ છે શંકરપરાની અને આનું નામ પ્રથમ આપવામાં આવ્યું હતું કે આંબેડકર પ્રાથમિક શાળા. આ આંબેડકર પ્રાથમિક શાળા નામ આપવામાં આવ્યું હતું અને હવે માર્ગ મકાન વિભાગવાળાને કદાચ આંબેડકર પ્રાથમિક શાળા નહીં ગમતું હોય એવું લાગી રહ્યું છે, કારણ કે આંબેડકર પ્રાથમિક શાળાની બદલીમાં શંકરપરા પ્રાથમિક શાળા કરી નાખ્યું છે માર્ગ અને મકાન વિભાગના અધિકારીઓએ. તો માર્ગ અને મકાન વિભાગના અધિકારીઓને મારે પૂછવું છે કે આમાં તમને ક્યાં તકલીફ થતી હતી કે આંબેડકર પ્રાથમિક શાળા હતી એને તમે પ્રાથમિક શંકર પ્રાથમિક શાળા કરી નાખી, તમને ક્યાંથી તકલીફ થઈ એ તો કહો. હવે આ તમે જે હાવ આછું આછું નામ દેખાય છે ડૉક્ટર આંબેડકર પ્રાથમિક શાળા, જે ખરેખર નગર પ્રાથમિક શાળા નંબર છવ્વીસ શંકરપરા બોટાદ એક શિક્ષણનો અધિકાર લખ્યું છે અને એની ઉપર જે લખ્યું છે એ ડૉક્ટર આંબેડકર પ્રાથમિક શાળા લખ્યું છે. તો એ એવા કલરથી લખવામાં આવ્યું છે કે આ કલર લોકોની નજરે પ્રથમ દ્રષ્ટિએ ન પડે. તો આ ભૂલ શિક્ષણ વિભાગની હોય કે ગમે એની હોય કે જેના કારણે આ માર્ગ અને મકાન વિભાગવાળાએ આ સ્કૂલને શંકરપરા પ્રાથમિક શાળા કરી નાખી છે. હવે અહીંયા તમે જુઓ તો અહીંયા બોર્ડ મેં જોયેલું હતું કે આ જગ્યાએ બોર્ડ હતું ડૉક્ટર આંબેડકર પ્રાથમિક શાળાનું બોર્ડ આ જગ્યાએ લગાડેલું હતું. તો આમાં શિક્ષણ વિભાગને કે શાળાના શિક્ષકોને ક્યાંથી તકલીફ થઈ?
હવે આ જેને પણ તકલીફ થઈ હોય તેઓની ઉપર હું કાયદેસરની કાર્યવાહી કરવાનો છું અને આ બાબતે કાયદેસરની કાર્યવાહીનો જવાબ આપવા માટે શિક્ષણના અધિકારી હોય કે માર્ગ અને મકાન વિભાગના અધિકારી હોય, તેઓ આનો જવાબ આપવા માટે તૈયાર રહે, કારણ કે આ બાબા સાહેબ આંબેડકરનું હળહળતું અપમાન કર્યા બરાબર છે કે એક બાજુ ડૉક્ટર બાબા સાહેબની નામની પ્રાથમિક શાળા છે અને માર્ગ અને મકાન વિભાગવાળાએ શંકરપરા પ્રાથમિક શાળા કરી નાખી છે અને સ્કૂલવાળાએ આ બોર્ડ નીચે ઉતારી વાળ્યું છે. તમે જોઈ શકો છો કે અહીંયા ડૉક્ટર આંબેડકર પ્રાથમિક શાળાનું બોર્ડ લગાડવામાં આવ્યું હતું, આજે આ જગ્યાએ એ બોર્ડ નથી. તો આ કોની જવાબદારી છે? Botad Dastak news, L D Makwana, Botad.